ત્રણ મિત્રોએ મળીને તેર વર્ષ પહેલા ચંદનની ખેતી કરી હતી. હાલ ત્રણસો પચાસ જેટલા રોપા પાક લેવાની પ્રક્રિયા ઉપર. કચ્છ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા પાંધ્રો ખાતે ત્રણ મિત્રોએ મળીને આજથી તેર વર્ષ પહેલા ચંદનની ખેતી કરી હતી અને પાંચસો જેટલા રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું. હાલ ત્રણસો પચાસ જેટલા રોપા પાક લેવાની પ્રક્રિયા ઉપર છે. સરકારી નિયમ મુજબ એની લેબ થઈ અને પરમિશન મળે એટલે કે પાક વેચી દેવામાં આવશે. Kutch Care TV News સાથે વાત કરતા બળવંત રાવલ અને અરજણભાઈ પટેલે જણાવ્યું હતું કે ખેતી કરવી એ જટિલ નથી, પરંતુ ધીરજ રાખવી પડે છે અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આ ખેતી કરવી પડે છે અને ખર્ચ પણ વધુ થતો નથી અને રૂપિયા પણ વધુ મળે છે. જો જમીન યોગ્ય હોય તો તમે ચંદનનો મબલખ પાક લઈ શકો છો. વધુમાં બળવંત રાવલે જણાવ્યું હતું કે હાલ એક ઝાડની કિંમત મિનિમમ બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ગણી શકાય, તો તમામ ખેડૂતોએ આ નવતર પ્રયોગ પોતાની વધારાની જમીનમાં પણ કરી શકે છે.
નમસ્કાર મિત્રો, Kutch Care T V News Ramdev ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું છું વિનોદ સાધુ. મિત્રો, વાત કરવી છે ખેતીની, કારણ કે આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે. અવનવા પ્રયોગો થતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂત મનોમન જ્યારે કોઈક એવી ખેતી આવે જેની ઉપજ, જેનો પાક મબલખ આવે, જેના જેનાથી ઇન્કમ વધે, એની અંદર ઇન્વેસ્ટ કરી અને ક્યાંક ને ક્યાંક એ ભયમાં અમુક પ્રકારની ખેતી કરતા નથી હોતા, ક્યાંક સાહસ નથી કરતા હોતા અને સાહસ કરવા પછી ક્યાંક નિષ્ફળ જાય તો ક્યાંક અવળું પણ પગલું ભરી લેતા હોય છે. એટલે મારે વાત કરવી છે આજે કચ્છનો એક એવો આંતરિયાળ વિસ્તાર જે આખે આખો આમ કહેવા જઈએ તો ડિઝાયર સફેદ સફેદ રણથી ભરેલો છે, ખનીજથી ભરેલો છે, નીચે લિગ્નાઇટ અને ઉપર સફેદ ડિઝાયર અને એની વચ્ચે જે કહી શકીએ આપણે કે ચંદન. ચંદન બે પ્રકારના હોય, એક સફેદ હોય અને એક લાલ ચંદન હોય. અહીંયા પાંધરોની અંદર આ ચંદનની ખેતી કરવામાં આવી છે. અત્યારે હું એ જ જગ્યા ઉપર હાજર છું, આપ જોઈ શકો છો મારી પાછળ. લગભગ આને ઝાઝો સમય થતો હશે. એ આપણે અહીંયાના જે ખેતરના માલિક છે એમની સાથે જે એમના ભાગીદારો છે બળવંતભાઈ રાવલ, અર્જણભાઈ મૂળ ખેતી ખેતરના માલિક છે, એમના પાર્ટનર છે બળવંતભાઈ રાવલ અને એમની સાથે છે ચંદુભા જાડેજા. આ ત્રણેય મિત્રોએ થઈને એક સાહસ કર્યું છે અને એટલે હું અર્જણભાઈને સીધો મળીશ. અર્જણભાઈ, પહેલાં તો તમારું આખું નામ જણાવો, કારણ કે ચંદનની આપે આ ખેતી કરી અને એક ખેડૂતોને સાહસ કરવા માટે પણ તમે એક એને બોધ આપ્યો છે, એમને ક્યાંક ને ક્યાંક જે એમનો સંકોચ હોય, એમનો ભય હોય દૂર થાય. અને આ ચંદન તમે અહીંયા વાવ્યું અને કેટલો સમય થયો અને આ કેટલો સમય સુધી આની માવજત કરવી પડે?
હા, બરાબર.
શું નામ છે તમારું?
મારું નામ છે અર્જુનભાઈ પરબતભાઈ સતવારા, ગામ પાંડરો, તાલુકો લખપત, કચ્છ.
હા,
બરાબર છે. મેં આ ચંદ્રમાં ખેતી કરી છે. મારા ભાઈ દોસ્તાર છે રાજકોટમાં, એને મને બધું આ માર્ગદર્શન આપી દઉં. અને મારા તેર વર્ષ થયા છે, તેરમું વર્ષ ચાલુ છે. અને મેં ચંદ્ર ઝાડ વાવ્યા છે પાંચસો નંગ. બરાબર છે. અને અત્યારે <clears throat> ચંદ્ર મારા સારા ઊભા છે. અને ચંદ્ર
કેટલા ચંદન છે?
ચંદન બધા મારે આવ્યા પાંચસો નંગ હતા, પણ થોડાક ઓછા થઈ ગયા છે. આમ ઉતરી ગયા છે કે ઉડી ખાઈ ગયા છે કે સુકાઈ ગયા છે, એવા હશે કોઈ અમુક, બાકી બધા ઊભા જ છે ચંદન.
પણ આ ખેતી કરવી હોય તો સહેલી છે કે કઠિન છે?
ખેતી તો સહેલી છે જ, પણ ટાઈમ ઘણો લે છે. આ ત્રણ તેર વાર તેર વર્ષ થઈ ગયા, હજી હજી આ આવા જ થયા છે બધા. બરાબર છે. એટલે એમાં થોડો ટાઈમ લે છે, પણ પણ ખેતી સારી છે.
તમારી સાથે આની આમ કેટલા જણા જોડાયેલા છો તમે આમાં પાર્ટનરશીપમાં?
અમારી સાથે ત્રણ જણા છે. હા,
તમારી સાથે ત્રણ જણા છો. એટલે આ કેટલા વર્ષ થયા છે આ ચંદનને?
ચંદન તેરમું વર્ષ ચાલે છે.
તેરમું વર્ષ ચાલુ છે. એટલે જે પાક લેવાની વાત કરવામાં આવે તો કેટલા વર્ષે પાક લેવામાં આવે?
એ હવે ખ્યાલ નથી, ચૌદ પંદર વર્ષ કે તેર ચૌદ વર્ષ કે છે, કોઈ પંદર વર્ષ કે છે, બધી એવી જાણવા મને મળી છે મને. પણ કેટલા વર્ષ થશે, નક્કી પાક પૂરો થશે એ ક્યાં ખ્યાલ નથી, પણ ખબર પડી જશે પાકવાનું બધું આપે. એમાંથી એ લોકોને થોડુંક સંપ લઈ ગયા છે.
એટલે તમે કેટલા જણા પાર્ટનર છો? કોણ કોણ તમારી સાથે જોડાયેલા છે?
આમ આમ મારે ભાઈ છે, નામ ભૂલી ગયો ભાઈ, એક ચનુભા જાડેજા છે, બીજા અમારા ભાઈ મહારાજ છે જોશી બરોબર ભાઈ મહારાજ, બરાબર. આમ ત્રણ જણા છે પાર્ટનર.
મિત્રો, આપણે બળવંતભાઈ રાવલ મળશે, કારણ કે અમારા વિસ્તારના એ અમારા વિસ્તારના જ છે ભચાઉના, અને એમને આ અર્જણભાઈ સાથે એમને આ મેળાપ થઈ અને એક જે એક આ સાહસ કર્યું છે. કારણ કે આમ તો આપણે એને કઠિન ન કહી શકીએ, કારણ કે એમના ચહેરા ઉપર તમે જોઈ શકો છો અત્યારે એ હસમુખો ચહેરો દેખાય છે. કારણ કે આપણે જ્યારે કોઈ પણ વસ્તુ ઉપર ક્યારેક રોકાણ ઇન્વેસ્ટ કરી અને એ ઇન્વેસ્ટના જ્યારે ડબલ કે ત્રબલ નહીં પણ એનાથી અનેક ગણા પૈસા જ્યારે આવતા હોય એટલે એની એ ખુશી સો ટકા ચહેરા ઉપર હોય. આ નાના ખેડૂત માટે તો આ વસ્તુ બહુ મહત્ત્વની કહેવાય. પરંતુ ક્યાંક ને ક્યાંક આવા નાના ઘણા બધા ખેડૂતો છે કે જેમને કંઈક કરવું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈકની આર્થિક પરિસ્થિતિ નબળી હોય, ક્યાંક ને ક્યાંક થોડુંક રિસ્ક કરવામાં ક્યાંક મન હચકચાતું હોય, પરંતુ જો પાછળ એની પાછળ કોઈક સાથીદાર સાચો આવી જાય, સાચો કોઈ સારો પાર્ટનર મળી જાય, તો ક્યાંક ને ક્યાંક આવી ખેતીમાં સફળતા મળે છે. મારે બળવંતભાઈ તમારી હારે વાત કરવી છે, કારણ કે અર્જનભાઈ સાથે તમે આ ચંદનનું જે એક સાહસ કર્યું છે, તમારા પાર્ટનર છે ચંદુભાઈ જાડેજા, આ પાંથરોની વાત કરવામાં આવે, આ આનાથી શું પ્રેરણા લેવી જોઈએ? કારણ કે ઘણા બધા ખેતી ખેતી વિશેષજ્ઞો પણ વાત કરતા હોય છે, અવનવી વાત ઓર્ગેનિકની વાત કરતા હોય, ઘણી બધી એવી ખેતીની વાતો થતી હોય છે કે જેથી કરીને ખેડૂત પગભર થાય, ખેડૂત કરોડો રૂપિયામાં રમે, પરંતુ આવા ક્યાંક સાહસ કરવામાં પાછા પડતા હોય.
ચંદનની ખેતી એટલે સોના સમાન છે. ચંદનની ખેતી કરવા માટે તમારા કને આર્થિક ન હોય તો તમે સાઈડના શેઢે પણ કરી શકો છો. અને એક ઝાડની કિંમત તમે આજે માર્કેટ પકડો તો બેથી અઢી લાખ રૂપિયા પંદર વર્ષે આવે અને માર્કેટ બહુ સારી છે. તો એની સાથે એક તમારે મલબારી લીમનું વાવેતર કરવું પડે અને આની અંદર ખેડૂત પ્રગતિશીલ થાય અને સામે અત્યારે નવ વર્ષે એની અંદર એની જે સુગંધ આવે છે અને પંદર વર્ષે એમનું કટિંગ કરવું હોય તો થાય. પછી તમે જેટલા વર્ષ રાખો એટલું જેમ ઝાડનો ગ્રોથ થાય એમ તમારા ભાવ એના વધે, પણ મિનિમમ તમારે પંદર વર્ષે કટિંગ કરવું હોય તો પંદર વર્ષે કટિંગ થાય. એની સાથે તમારે બેથી અઢી લાખ રૂપિયા એક ઝાડની કિંમત પકડી અને માર્કેટ પ્રમાણે ચાલે છે અને ખેડૂતે આ કરવું તો એ બહુ સારું રહેશે.
બળવંતભાઈ, માવજતની વાત કરવામાં આવે, જોવા જઈએ તો કારણ કે બહુ લાંબો સમયની વાત કરી, પંદર વર્ષ એટલે નાના ખેડૂત માટે ઘણો સમય કહેવાય, પરંતુ એ ખેડૂત પાછળ વિચાર કરતો કે પંદર વર્ષ માટે આપણી ખાલી જમીનમાં ચંદન વાવી અને એની પંદર વર્ષ સુધી લેવું શું એમાં?
એમની વચ્ચે એમને કોઈ પણ ક્રોપ પાક કરવો હોય તો પાંચથી સાત વર્ષ સુધી વચ્ચે જે જગ્યા આવે એની અંદર ક્રોપ પાક તમે કરી શકો છો. પણ તમારે ખેતરની અંદર ઇન્વેસ્ટ કરીને જો તમારી જગ્યા તમારે બગાડવી ન હોય તો તમે શેઢે શેઢે પણ એમનું ચંદનનું વાવેતર કરી શકો છો અને એ પણ સારું રહે. અને તમે કરો તો સરવાળે તમે હિસાબ મારો, નનકી ખેતી કરો તો આ તમારું એફડી જમાન છે કે જેમે જ્યારે પણ વેચશો ત્યારે આ તમારું વ્હાઇટનું છે અને સાત બારની અંદર સરકાર આજની તારીખમાં તમારે ચંદનની વાવેતરની પરમિશન આપે છે અને જ્યારે પણ કટિંગ કરી ત્યારે તમારે કાયદેસર કટિંગના નિયમો પ્રમાણે તમે વેચી અને માર્કેટમાં વેચી શકો છો.
ક્યાંક ને ક્યાંક ચંદનની વાત કરવામાં આવે એટલે ઘણા બધા લોકોને ભય પણ લાગતો હોય છે, કારણ કે ચંદન એટલે સીધી સરકારની દેખરેખ હેઠળ આવતું હોય છે. અને ક્યાંક ને ક્યાંક એવું પણ બળવંતભાઈ લાગતું હોય કે ક્યાંક ખેડૂતોને ડર લાગતો હોય કે ચંદનની ખેતી કરી અને આટલી બધી મગજમારી કરવી અને પછી કાંઈ મળે નહીં, એટલે આવું બધી ઘણી માનસિકતા હોય છે. તો એ માનસિકતાને દૂર કેવી રીતે કરવી?
આ માનસિકતા એકદમ તદ્દન ખેડૂત માટે ખોટી છે. અને જે પણ છે રાજ્ય સરકારે તમને વાવવા માટે એક પરિપત્ર આપી અને ખેડૂત આત્મનિર્ભર થાય એના માટે બધું સારું કર્યું છે. અમે આ ખેતી કર્યા પછી અમે ભચાઉ તાલુકામાં મારી કરમરિયા ગામે જમીન હતી, એમાં મેં ચંદન વાવ્યા. ત્યારે માણસો મને એમ કહેતા કે આ માણસ ગાંડો છે, તો હકીકતની અંદર ત્યારે મેં એમને કોઈને કીધું નહોતું કે મારા ઓલરેડી અમે પાંથરોની આજે તેર વર્ષ પહેલાં અગાઉ કર્યા છે. હવે હું બધી જનતાને જાહેર કહેવા માગું છું, તમે જુઓ કોઈ પાગલ નથી, ખેડૂતને હોય કોઈ જમીનને સેટ થાય ન થાય પણ તમે એને રિસ્ક કરો તો તમારું એનું પરિણામ સો ટકા આવે, એ તમે અત્યારે મારી સામે જોઈ શકો છો.
રાજ્ય સરકારની દેખરેખ હેઠળ આવે છે તો ખેડૂતોને પણ બળવંતભાઈ આની સમજણ મળે કે આ આની શરૂઆત કઈ રીતે કરવી જોઈએ, કઈ કઈ પ્રકારની પરમિશન લેવાની હોય છે અને આના જે રોપા હોય ક્યાંથી લેવાના આવે છે, અને જ્યારે આ પાકની જ્યારે એક લેવામાં આવે ઉપજ ત્યારે આને કઈ પ્રકારે પ્રક્રિયાથી વેચવામાં આવે છે, કઈ કઈ એની પ્રક્રિયાઓ પૂર્ણ કરવી પડે, કારણ કે આ સીધું રાજ્ય સરકારની હેઠળ આવે.
આની અંદર તમે રોપાની જો કિંમત કરી પચાસ રૂપિયાથી કરીને અઢીસો રૂપિયા સુધી રોપો ચાલુ થાય. રાજકોટની અંદરથી તમે જ્યાં પણ નર્સરીમાંથી લ્યો એમનું તમને બિલ આપે. બિલ આયા બિલ આપ્યા પછી તમે સબ રજિસ્ટ્રારમાં, મામલતદારમાં જ્યાં પણ તમારા જેટલા પણ રોપા હોય એ તમે મામલતદારમાં ચડાવી તમારે અંદર જેમ આપણે પાક ધિરાણ લઈ એ જ રીતના પાકની અંદર તમારો ચંદનનો પાક લખેલ આવે. અને એની સાથે કે તમે જ્યારે પણ માર્કેટમાં વેચાણ કરો તમારા જેટલા ઝાડ હોય એની અંદર તમારે ફોરેસ્ટની મંજૂરી લઈ ફોરેસ્ટમાં એના ઝાડમાંથી એની જે પણ કિંમત આવે એની જે રોયલ્ટી થતી હોય રાજ્ય સરકારને આપીને બાકીનું જે પણ પેમેન્ટ છે એ તમારું વ્હાઇટનું તમે ડાયરેક્ટ વેચી શકો છો. રાજ્ય સરકારની પરમિશન એની લઈ ફોરેસ્ટની અને એ ઝાડના લેબલ મારે, લેબલ માર્યા પછી જેટલું નીકળે એની જે રોયલ્ટી થતી હોય આપી અને તમે વેચાણ કરી શકો છો.
વાત કરવામાં આવે તમારે અત્યારે એનો સમય પાકી ગયો છે તો કઈ કઈ પ્રકારની અત્યારે તમારે એની પ્રોસેસ કરી રહી, કારણ કે ઘણા લોકોને કદાચ ખબર નહીં હોય અને ઘણાને ખબર પણ હશે, પરંતુ અત્યારે આ એ પ્રોસેસ ઉપર આવી ગયા છે. તમારા જે પણ ઝાડ છે તો કઈ કઈ પ્રકારની પ્રક્રિયા પૂર્ણ કરી અને આ તમે ક્યાં વેચવાના છો આ ચંદન?
અમે ફોરેસ્ટની મંજૂરી લઈ અને એમની જે પણ પ્રક્રિયા પ્રક્રિયા પૂરી કરી અને તમારે જે વેચવું હોય કર્ણાટક છે વેપારીને જે પણ હોય પણ મેન ફોરેસ્ટની મંજૂરી લઈ અને તમારે જે આવે એ તમે વેચી અને એમને જે પણ તમારું પેમેન્ટ આવતું હોય એની જે રોયલ્ટી થાય એ સરકારને તમે આપી અને તમે વેચી શકો છો.
તો ક્યાંક ને ક્યાંક વાત કરવા જાય તો જે મોદી સાહેબે એક લગભગ મને યાદ છે ત્યાં સુધી બે હજાર પહેલાં તો જોકે ડાંગ સિવાય ક્યાંય થતું નહોતું, મને મેં એવું સાંભળ્યું છે, પરંતુ મને યાદ છે ત્યાં સુધી બે હજાર ત્રણ પછી એક ભરૂચના પટેલની વાત કરવામાં આવે તો એને અલ્પેશભાઈ લગભગ શાયદ એમનું નામ હતું અને એમને પણ કરોડોનો મબલો આનો પાક લીધો હતો.
અમે આમ તો જોવા જઈએ તો નરેન્દ્ર મોદી સાહેબના આભારી છીએ, કેમ કે ગુજરાત સરકારે રાજ્ય સરકારે જ્યારે તે મુખ્યમંત્રી હતા તેમ સાહેબશ્રીએ ખેડૂતોને આ બધી પહેલ કરી અને ચંદનના વાવેતર માટે જે પરમિશન આપી છે. આજે અમે સમજી લો આત્મનિર્ભર થાય છીએ. આજે અમારો જે આ પાક આવશે એમ કોઈ પણ ખેડૂત આ કરે તો એના પૈસા સારા મળે, એની માટે મોદી સાહેબને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
કરોડો રૂપિયાની વાત કરવામાં આવે તો એક ચંદનનું ઝાડ મિનિમમ કેટલી ઉપજ આપતું હશે?
મિનિમમ બે લાખથી અઢી લાખ રૂપિયા. આમ તો માર્કેટ તો વધારે કહે છે, પણ આપણે ઓછા પકડીએ તો બેથી અઢી લાખ રૂપિયા મિનિમમ પકડી લેવાના પંદર વર્ષે.
હું ફરી પાછો ખૂબ ખૂબ આભાર. બળવંતભાઈ, અંતિમ પ્રશ્ન કરી અને કારણ કે ખેડૂતોને શું કહેશો, અને પછી હું કારણ કે જે એક નાનો ખેડૂત હોય અને એના ચહેરા ઉપર એની રોનક એની દેખાય અલગ જ હોય, કારણ કે જ્યારે વા આપણે કહેવાય છે ને કે વાવે તો એ ઉગે એ ચોક્કસ છે, અને જ્યારે પાક લે એટલે એનો કંઈક આનંદ અલગ હોય. પરંતુ અન્ય ખેડૂતો આ દિશા તરફ વળે અને આ ખેતી કરે એના માટે શું અપીલ કરશો તમે?
આ ખેડૂત જે કોઈ પણને આ ખેતી જોવી હોય, કોઈને માર્ગદર્શન થતું હોય તો અમારો કોન્ટેક્ટ કરે. અને કોઈ એમ કહેતું હતું ચંદન નથી થતા, આ માણસોને એક ડરાવવાની વાત છે. કોઈ પણને એમ થાય કે ચંદન કોઈને કહીએ આપણે કે અમે ચંદન કર્યા છે એમ દાંત કાઢે, પણ હસી કાઢે. એમને જ્યારે હસીમાંથી કાઢી ને એમને પ્રેરણા લેવી હોય તો કોઈ પણ ખેડૂતને કાંઈ પણ અમારા લાગતું કામ હોય એકવાર એ આવે જોઈ શકે છે અને અમે એમને પૂરું માર્ગદર્શન આપશી. એમની સામે આ એવું તો છે નહીં કે અમે આજે આજે તમારી સામે જે પાંચસો રોપા છે એ કુદરતી અમે વાયા અને ઉગ્યા છે, એવું તો છે નહીં કે તમે નાખ્યા થઈ ગયા. પણ માણસને કોઈને પ્રેરણા લેવી હોય તો આ સારી છે અને કોઈને જમીનની કોઈ તકલીફ હોય તો શેઢે શેઢે વાવે તો આ એક બહુ સારું છે. અને મોદી સાહેબને હજી બીજી વાર આ વાત માટે અમે ખેડૂતો જો જેટલા એમને અભિનંદન આપીને એટલા અમારા માટે ઓછા પડે છે.
મિત્રો, આ બળવંતભાઈ પાસે આપણે એમના નંબર લેશે અને તમારે જો ક્યાંય પણ આ ખેતી કરવી હોય તો પૂરેપૂરી પ્રોસેસ એમની પાસે છે. અને કારણ કે એમને આ એક સાહસ કર્યું છે, ત્રણેય મિત્રોએ, ત્રણેય પાર્ટનરમાં છે અને એમને એક સાહસ ખૂબ સુંદર મજાનું સાહસ, અને હવે તો એમને મોઢે કોળિયો આવી ગયો છે, એટલે કે ઝાઝો સમય બાકી નથી. પણ બળવંતભાઈ, મારે કદાચ કોઈ ખેડૂતને તમારી પાસે આની સલાહ લેવી હોય, જાણકારી લેવી હોય તો તમારા નંબર આપો.
મારા નંબર છે સત્તાણું બે અડસઠ ઓગણચાલીસ બે ચુમ્માલીસ. કોઈ પણને ચંદન લાગતી કાંઈ પણ અમારા જરૂરિયાત હોય તો એમને માર્ગદર્શન પૂરું પાડશી અને કોઈને સાઇટ વિઝિટ કરવી હોય ક્યારે પણ સમય સમય પ્રમાણે તો અમે જ્યારે પણ ફ્રી હશી ત્યારે એમને સાઇટ બતાવી અને માણસને પ્રેરણા મળે એના માટે અમે તત્પર તૈયાર છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ. હું એમના પાર્ટનર, જો કે ચંદુભાઈને બીજું લાંબી એમણે મને ના પાડી છે, પરંતુ જ્યારે આપણા હાથમાં કાંઈક આવતું હોય ત્યારે, કારણ કે જો ચંદુભા વસ્તુ એવી છે કે આપણી કને થોડું હોય ને એની અંદર વધારે આવે એટલે એનો આનંદ કંઈક અલગ જ હોય. અને આપણા અંદર દિલમાં જે રહેલી વાત જો આપણે બહારના બહાર ન કહી શકીએ તો આપણાને જે ફાયદો થયો તો બીજાને કેમ ખબર પડશે? એટલે કેટલો આનંદ થાય છે, કારણ કે આ તમે આ આની સાથે જોડાયેલા છો. મારી વાત સાંભળો, તમે આની સાથે જોડાયેલા છો, કેટલો તમે ત્રણેય પાર્ટનર છો, ત્રણેય પાર્ટનર છો, બરોબર, તમે જોડાયા છો.
હા, જોડે. હા, અમે ત્રણેય પાર્ટનર. હા,
હવે તમે એક તમારા હાથમાં આમ કહેવાય ને કે લક્ષ્મીનો જે યોગ કહી શકી, કારણ કે હવે તો ટૂંક સમયમાં આને તમારે મબલક પાક પાક લેવાનો છે, એને સરકારના નિયમ મુજબ માર્કેટમાં મૂકવાનો છે અને એની અંદરથી જે ધનરાશિ આવશે, કેટલો આનંદ થાય છે તમને?
બહુ બહુ આનંદ થાય છે મને, બહુ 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 જોરદાર આનંદ થાય છે.
શું કહેશો અર્જણભાઈ? કારણ કે સોનામાં સુગંધ ભળે ત્રણેય મિત્રોને, અને આજે કરોડોની આ સંપત્તિ કહી શકીએ આપણે, કારણ કે લાખો તો ઠીક, પરંતુ કરોડોની આની કિંમત છે. અને હવે લગભગ કે તમે જેમ કીધું એમ તમે વાત કરી કે બે ત્રણ વર્ષ એટલે કદાચ બાર મહિના બે વર્ષમાં તમારા હાથમાં આવશે.
હા, બે
તમને કેટલો આનંદ થાય છે
એવો એવી આશા છે અમારે, બે વર્ષમાં થઈ જશે લગભગ બધું અમારે.
ત્રણે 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 પાર્ટનરોને?
હા હા હા, ત્રણેય પાર્ટનરોને.
મિત્રો, ખૂબ આશા છે ત્રણે પાર્ટનરોને. અને હવે તો આપણે કારણ કે આશા રાખવાની જ છે, કારણ કે આ પાક તમે જોઈ શકો છો, આ અહીંયાથી એમને લેબમાં જે પ્રક્રિયા જે પૂર્ણ કરવાની આવે, જે એમની જે વિધિ હોય સરકારી નીતિ નિયમ મુજબ એનું જે પણ ઓળખ થતી હોય એની લેબ કરવામાં આવે, એ લેબ કરી અને આને ત્યાં મોકલવામાં દઈ દીધો છે. અને હવે લગભગ આ થોડા જ સમયમાં આ જે ચંદન છે એ માર્કેટમાં ત્રણેય મિત્રો દ્વારા મૂકવામાં આવે છે, એટલે આવશે. એટલે અનેક ખેડૂતોને પણ એક કચ્છ કેર વતી, આ ત્રણેય મિત્રો વતી હું લાગણી અને માગણી વ્યક્ત કરું છું કે જો તમારે પણ ખેતી કરવી હોય તો આ અર્જણભાઈ છે પાંધરો, આ ચંદુભા છે અને આ અમારે બળવંતભાઈ રાવલ છે. આમનો વિશેષ અનુભવ છે, કારણ કે મને તો અનુભવ નથી, પરંતુ આની માવજત કેવી રીતે કરવી, સરકારી સરકારી જે પ્રોસેસ છે, જે પ્રક્રિયા છે અને કેટલા વર્ષે તમને કેટલા રૂપિયા મળે એ આખે આખું કેલ્ક્યુલેશન આમની આમની કને છે. અને મેં જેમ વાત કરીને એમ કે કારણ કે જ્યાં એવું નથી કે કોઈ વસ્તુ ન થઈ શકે, જો અહીંયા લિગ્નાઇટ હોય અને લિગ્નાઇટ વચ્ચે જો ચંદન થતું હોય તો ઘણી બધી એવી જમીનો છે કે જે તમે જમીનનો સદુપયોગ કરી શકો છો. એટલે તમારે જો કોઈ પણ આ ચંદનને જો ખેતીને લગતી કોઈ પણ વાત કરવી હોય તો આ ત્રણ ત્રણેય મિત્રોને મળજો. પાંધરોથી હું Vinod Sadhu, Kutch Care T V news, Kutch, Gujarat.